કેમ છે બધાને? કેમ છે ભાઈ? કયું ગામ?
મારું ગામ રાજકોટ.
રાજપીપળા. આ શું કરો છો?
અહીંયા હું હોસ્પિટલ આવ્યો છું મારે.
હોસ્પિટલ દવાખાના કામે આવ્યા છો? આ જમવાની વ્યવસ્થા મોબાઈલ થઈ ગઈ હતી ને?
સરસ સરસ.
આજે કાંઈ મુશ્કેલી હોય તો અમને કહેજો.
શાંતિ. કોઈ મુશ્કેલી.
વરસાદમાં ક્યાંય બહાર નહીં જતા. બહાર વરસાદનું વાતાવરણ છે. જમવાની, ચા પાણીની બધી વ્યવસ્થા છે હો. બાકી દવાખાનાનું કાંઈ કામ હોય તો અમને કહેજો હો. સુઈ જાઓ. ભાઈ, તમે ક્યાંથી આવો છો?
અમે બોટાદના જ છે.
એમ?
બોટાદના જ.
કેમ, પગે તકલીફ છે?
હા, બે પગે.
બે પગની તકલીફ છે, હલાતું નથી?
જરાય.
ક્યારે આવ્યા?
અમારે ચાર દી જેવું થઈ ગયું.
અને વરસાદની એની તકલીફ છે, અહીંયા રહેજો.
હા.
જમવાની વ્યવસ્થા કેમ છે?
મસ્ત.
સારું છે?
બધું સારું છે.
તમારે કેમ છે? શું નામ તમારું? ભાવેશભાઈ. બાકી વ્યવસ્થા રેડી છે ને? કોઈ આ માણસો આ છે કે જે બરાબર ધ્યાન આપે છે ને? હે, ધ્યાન રાખજો. હમણાં બહાર નહીં નીકળતા. જમવાની વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા, દવાખાને કઈ જવું હોય તો કહેજો કે તકલીફ હોય તો. હો, તમે ભાઈ ક્યાંથી આવો છો? એમપી. શું કરો છો? હોટલમાં કામ કરો છો. કેમ છે રહેવાનું? સરકારી વ્યવસ્થા નગરપાલિકા દ્વારા છે, સારી છે ને? જમવાની વ્યવસ્થા એકદમ સારું. ઓકે, ટાઈમે જમી લેજો, ખાઈ લેજો. ભાઈ, વરસાદનું વાતાવરણ છે, બહુ નહીં જતા. કાંઈ બીજી તકલીફ હોય તો કહેજો અમને. ઓકે, હાલો. તમે તમે ભાઈ ક્યાંથી આવો છો? બિહાર से हो और क्या करते हो इधर काम? खड़िया काम. और इधर व्यवस्था में कोई तकलीफ नहीं है ना? हैं? ओके, तो कोई ध्यान रखो और शांति से रहो, खाओ पियो हो।